AHEMEDABAD જિલ્લાના ધંધુકાના શ્રી ડી.એ. ઈંગ્લીશ એકેડેમી ખાતે 5 દિવસ માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવી હતી, જેમાં 200 જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સમર કેમ્પમાં 5 દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અને રમતો રમાડવામાં આવી હતી, જેમાં doll decoration, doll frame, flower frame, finger painting, પિસ્તા shell frame, crystal art, hair brooch, ઊનનો રૂમાલ, ઝુમર, ફોટો ફ્રેમ, બોરિયા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગણિતની શોર્ટ ટ્રીક, પલાખા અને અક્ષર સુધારા માટે અક્ષર લેખન કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાળકોને વિવિધ પ્રકારની રમતો પણ રમાડવામાં આવી હતી, જેમાં ક્રિકેટ, બેડમિન્ટન, વોલીબોલ, ફૂટબોલ જેવી રમતો રમાડવામાં આવી હતી. આ સમર કેમ્પના છેલ્લા દિવસે સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં શાળાના વાલીઓને પણ આમંત્રિત કરાયા હતા. આખા સમર કેમ્પ દરમિયાન જે પણ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી તેનું પ્રદર્શન કર્યું હતું. આ સમગ્ર સમર કેમ્પ સફળ બનાવવા માટે શાળાના આચાર્ય તથા શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.